નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો આજે આપણે ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, કારણ કે બીજા માર્કેટ યાર્ડના ભાવ હજી સુધી આવ્યા નથી, એટલા માટે ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ અને અમરેલી. આ ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા નવસોથી નવસો સિત્તોતેર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ઓગણપચાસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો બે રૂપિયા, મેથી નવસોથી અગિયારસો ચોરાણું રૂપિયા, અડદ અગિયારસોથી અઢારસો દસ રૂપિયા, મગ તેરસોથી ઓગણીસો વીસ રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો અઠ્યાસી રૂપિયા, જુવાર પાંચસો અગિયારથી નવસો અઠ્યાવીસ રૂપિયા, બાજરી ત્રણસો એંસીથી પાંચસો ચોત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો બાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી ચારસો ચિમ્મોતેર રૂપિયા, મગફળી ઝીણી એક અગિયારસો એકથી બારસો છાસઠ રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી તેરસો ત્રેપન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના રાજકોટમાં ભાવ રહ્યા અઠ્યાવીસોથી છત્રીસો એકવીસ રૂપિયા, સિંગદાણા સોળસો દસથી સત્તરસો રૂપિયા, જીરું એકતાલીસો પચાસથી અડતાલીસો બત્રીસ રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર ચોરાણુંથી અગિયારસો ઓગણસાઠ રૂપિયા, ચણા નવસો પંચાણુંથી અગિયારસો છત્રીસ રૂપિયા, સુવા બારસોથી પંદરસો ત્રીસ રૂપિયા, મેથી એક હજાર પચાસથી તેરસો વીસ રૂપિયા, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા, મગ સત્તરસો ચોર્યાસીથી બે હજાર તેત્રીસ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ચોવીસો રૂપિયા, તુવેર પંદરસો એકાવનથી એકવીસો પચીસ રૂપિયા, ધાણા બારસો પચીસથી ઓગણીસો અગિયાર રૂપિયા, અજમો ચોવીસોથી ઓગણત્રીસો એકાવન રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો છોતેર રૂપિયા, જુવાર આઠસો ત્રીસથી નવસો ત્રીસ રૂપિયા, લસણ તેરસો પચાસથી ઓગણત્રીસો છવ્વીસ રૂપિયા, વરિયાળી ચૌદસો પચાસથી સત્તરસો અડસઠ રૂપિયા, મરચાં ચૂકા તેરસો ચાલીસથી છત્રીસો રૂપિયા, તલકાળા સત્યાવીસો ચુમ્માલીસથી એકત્રીસો સાડત્રીસ રૂપિયા, તલ સફેદ ત્રેવીસો પચાસથી છવ્વીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રણથી પાંચસો નેવું રૂપિયા, ઘઉં લોકવન ચારસો બ્યાસીથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પંચોતેરથી એક બારસો ને બત્રીસ રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો ને વીસ રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે જુનાગઢમાં ભાવ રહ્યા ચાર હજારથી ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા. એરંડા એક હજારથી અગિયારસો ચાલીસ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, મગ તેરસોથી બે હજાર એક રૂપિયા, તુવેર અઢારસો પચાસથી એકવીસો બાવીસ રૂપિયા, ધાણા બારસોથી સોળસો એકાણું રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છોતેર રૂપિયા, તલકાળા અઠ્યાવીસો નેવુંથી અઠ્યાવીસો નેવું સેમ ભાવ રહ્યા. તલ સફેદ બે હજારથી ચોવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ને એક રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો અડતાલીસ રૂપિયા, ઘઉં મગફળી એક હજારથી બારસો ને છન્નું રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના અમરેલીમાં ભાવ રહ્યા પાંત્રીસોથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા, એરંડા એક હજાર છાસઠથી અગિયારસો ચાલીસ રૂપિયા, ચણા નવસો પંદરથી અગિયારસો ચોવીસ રૂપિયા, અડદ પંદરસો ત્રીસથી અઢારસો ત્રીસ રૂપિયા, તુવેર એક હજારથી બે હજાર પાંત્રીસ રૂપિયા, ધાણા તેરસો વીસથી ઓગણીસો બાવીસ રૂપિયા ઓગણીસો વીસ રૂપિયા, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો ઓગણસિત્તેર રૂપિયા, તલ કાળા અઠ્યાવીસો નેવું સેમ ભાવ રહ્યા. તલ સફેદ સોળસોથી અઠ્યાવીસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બેથી છસો ઓગણપચાસ, ઘઉં લોખવન ચારસો પચાસથી પાંચસો છપ્પન રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી બારસો પાંત્રીસ રૂપિયા, મગફળી નવસોથી તેરસો ચૌદ રૂપિયા અને કપાસ નવસો નેવુંથી પંદરસો બોતેર રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.